સુરતના વરાછા કાપોદ્રા ખાતે આવેલ હોટલ દર્શનમાં ભવ્ય નોવા બ્યુટી કેર એવોર્ડનું આયોજન કરવામાં આવેલ હતું, જે આ શો દરમિયાન live makeup, hairstyle, nail art અને હેર ટ્રીટમેન્ટ જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં શહેરના ટોપ પ્રોફેશનલ્સે ભાગ લીધો હતો. સુરતના બ્યુટી ઉદ્યોગને નવું પ્લેટફોર્મ આપતી નોવા બ્યુટી કેર એવોર્ડ શોની શરૂઆત ખૂબ જ ધામધૂમથી થઈ. સંજય પટેલ દ્વારા આયોજિત આ ઇવેન્ટમાં અનેક સ્પર્ધકો તેમની પ્રતિભા બતાવી. Live makeup, hairstyle, nail art અને હેર ટ્રીટમેન્ટ જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં નિષ્ણાંતોએ તેમની કળાને નિખારી. આ ઇવેન્ટમાં જ્યોતિ બોરસે, ઉર્વિશા શિવાની, પાયલ સોની, હસ્તિકા પટેલ અને હિના પટેલ જેવા જાણીતા પ્રોફેશનલ્સે જજ તરીકે હાજરી આપી અને સ્પર્ધકોની કળાને પરખી. આવી સ્પર્ધાઓ દ્વારા માત્ર બ્યુટી ઇન્ડસ્ટ્રીઝ નહીં, પરંતુ નવું ટેલેન્ટ પણ ઉભરતું રહે છે. સુરતમાં આવી ઇવેન્ટ્સ યોજાતી રહે એ જરૂરી છે. નોવા બ્યુટી કેર એવોર્ડ શો એક સફળ ઇવેન્ટ સાબિત થયો.
मेरा नाम सुमन है, मैं उमरगांव से हूँ। मैं नोवा ब्यूटी केयर से पिछले 2 साल से कनेक्टेड हूँ उनसे। ये कंपनी मतलब हमको बहुत आगे तक लेके जा रही है। ये मेरा सेकंड कंपटीशन है जो मैंने अटेंड किया है और बहुत सी चीज़ें सीखने को मिली है, प्लस प्रोडक्ट्स एंड सब, मतलब बहुत बेनिफिट्स मिले हैं मुझे इससे।
मार्केट में ऐसे बहुत सारे प्रोडक्ट्स है, उसका साइड इफेक्ट भी होता है, इफेक्ट भी होता है, तो नोवा में ऐसा खास क्या है जो आप
हम्म। हम्म। ये मैंने पर्सनली यूज़ किए हैं इसके, तो इसके रिजल्ट्स मीन्स माइंड ब्लोइंग है, एकदम अलग है, मतलब ट्रस्टेबल है ये।
आज के इवेंट फंक्शन में पार्टिसिपेट करके आपको कैसा फील हो रहा है?
बहुत अच्छा फील हो रहा है, कुछ नया सीखने को मिल रहा है। और
सूरत के ब्यूटिशियंस या फिर सूरत की जनता को आज आप क्या मैसेज देना चाहेंगे?
मैं तो ये बोलना चाहूँगी कि प्लीज़ आप भी कनेक्ट कॉल कीजिए और प्लीज़ जुड़िए इससे।
મારું નામ સંજય પટેલ છે. હું એક નોવા બ્રાન્ડ, જે નોવા બ્યુટી કેર કંપની છે, એનો ઓનર તરીકે હું અત્યારે કામ કરી રહ્યો છું. મારી પ્રોડક્ટ એકદમ હેલ્ધી છે, બટ સાથે સાથે મારી પ્રોડક્ટના પ્રમોશન માટે હું વર્ક નથી કરી રહ્યો. જે અત્યારે બ્યુટિશિયનોમાં જે પોતાના ટેલેન્ટને આગળ વધારવા માટે કે અત્યારે જે લોકો બ્યુટિશિયનો છે એમને પોતાનું નામ કરવું છે, જેમને આર્ટિસ્ટ લેવલ તરફ જવું છે, તો એ લોકો અત્યારે શું વધારેમાં વધારે પૈસા દઈને એ લોકો ટ્રોફી મેડલ મેળવવા માટે કોઈ પણ પ્રયત્નો કરી રહ્યા છે. પણ આજે અમે લોકો એ એક પ્રયત્ન કરી રહ્યા છીએ કે પોતા નાનામાં નાનો બ્યુટિશિયન કોઈ પણ હોય તો એમને કઈ રીતે આગળ વધવું એ પ્રમાણેનો અમે કાર્યક્રમ રાખીએ છીએ અને એ લોકોને વધુ પૈસા નહીં પણ એમના મહેનતથી એ લોકો જે એવોર્ડ ટ્રોફી પ્રાપ્ત કરે છે એ અમે એમના મહેનતથી એમને આગળ વધારીએ છીએ. એવું અમે આ એક એવોર્ડ શો તરીકે અમે કાર્ય કરીએ છીએ. તો અમારા સાથે ઘણા બધા લોકો અલગ અલગ વિસ્તારથી પણ આવે છે અને ઘણા બધા બ્યુટિશિયનો અમારી સાથે જોડાયેલા છે. તો આજે પણ અમે એક સુરતમાં દર્શન હોટલમાં અમે પ્રોગ્રામ રાખેલો છે, જેનું અમે ટાઇટલ આપેલું છે સુરત કી રાની એવોર્ડ શો, નોવા બ્યુટી કેર તરફથી છે. તો તમારે પણ જો કોઈ આપણા વિસ્તારના કોઈ પણ લોકો જે આવવા માટે ઈચ્છતા હોય તો આપણે નોવા બ્યુટી કેર તરીકે છે, તો આપ ગૂગલમાં પણ જઈને સર્ચ પણ કરી શકો છો અને એ જ ન્યૂઝ ચેનલથી આપ પણ માહિતી મેળવી શકો છો.
આજના એવોર્ડ શોમાં કેટલા આર્ટિસ્ટોએ પાર્ટિસિપેટ કર્યું છે અને કેવી રીતે?
અત્યારના જે અમારા આજનું જે ફંક્શન છે એમાં બ્રાઇડ ગણીએ ને તો આપણે 30 બ્રાઇડ છે પાર્ટિસિપેટમાં. જુદી જુદી ત્રણ કોમ્પિટિશન રાખેલી છે, નેલ આર્ટની રાખેલી છે, મહેંદી આર્ટની રાખેલી છે. તો અત્યારે બ્રાઇડમાં 30 લોકો છે, નેલ્સમાં 10 લોકો જ અત્યારે આવેલા છે. કેમ કે નેલ્સનું અત્યારે શું એક માર્કેટ બની રહ્યું છે કે લોકો અલગ અલગ પ્રવૃત્તિઓ નવું નવું કંઈક લાવી રહ્યા છે, તો એ માટે અત્યારે નેલ્સ માટે પણ લોકો વધારે બહેનો એમાં ઉત્સાહ ધરાવે છે. તો અત્યારે નેલ્સનો પણ કાર્યક્રમ છે અને અત્યારે આપણે લાઈવ પરફોર્મન્સ પણ કરી રહ્યા છીએ.
આજની આધુનિક દુનિયામાં જુદી જુદી પ્રોડક્ટો બહાર આવેલી છે અને આજે લગ્ન પ્રસંગમાં જે યુવતીઓ હોય છે, અલગ અલગ પ્રોડક્ટો છે, ઘણીવાર સાઈડ ઇફેક્ટ થાય છે. નોવામાં એવું શું છે?
હા, જો જે સાઈડ ઇફેક્ટની વાત કરો છો ને કે આપણી એ જ બ્રાન્ડ છે, આપણી પ્રોડક્ટ એ છે કે લોકોને કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી. જે આપણું અત્યારે જે ખતરનાક કેમિકલ જે અત્યારે જે હેર ટ્રીટમેન્ટમાં છે, જે લોકો પ્રોપર કેમિકલ આવી રહ્યું છે, એનાથી જે લોકો હેરમાં કરાવે છે ટ્રીટમેન્ટ કેમિકલ નાખીને, તો એ ટ્રીટમેન્ટમાં છે ને ડાયરેક્ટ બ્લડની અંદર અબ્ઝોર્વ થાય છે 5 જ સેકન્ડની અંદર. જે સ્કિન પર લાગે છે ને 5 જ સેકન્ડની અંદર અબ્ઝોર્વ કરી લે છે બ્લડની અંદર. તો એ વસ્તુ આપણે કોઈ પણ કેમિકલ એ લોકો હેર ટ્રીટમેન્ટ નહીં કરે તો ગ્લોવ્સ પહેરવો પડે છે અને આંખની બળતરા થાય છે, માસ્ક પહેરવું પડે છે. આપણી પ્રોડક્ટમાં એવું છે, કેમિકલ યુઝ કરતી વખતે ગ્લોવ્સ નથી પહેરવો પડતો અથવા તો આંખની બળતરા પણ નથી થતી અને કસ્ટમર પણ હેપી હેપી રહે છે કે એમની પણ આંખ નથી બળતરા થતી. એટલે કસ્ટમરને તો એક જ વખત યુઝ થવાનું છે, પણ જે બ્યુટિશિયન જે એપ્લિકેશન કરી રહ્યા છે એમને હર વખતે થવાનું છે, કેમ કે કસ્ટમર એક વખત આવવાનો છે અને બીજા ક્લાયન્ટ ઘણા બધા આવવાના છે, વ્યક્તિ એક જ એપ્લિકેશન કરવાવાળું છે.
બ્યુટી હેલ્થને લઈને શું ટિપ્સ આપવા માંગશો તમે?
આજે બ્યુટી પ્રોડક્ટ અને બ્યુટિશિયનને લઈને એક ટિપ્સ આપવા માગું છું કે તમે જે તમારા ટેલેન્ટને આગળ વધારવા માગો છો તો એક એવા સંસ્થા, એવો એક જોડાવ જે આપણા જે મલ્ટી લેવલ એસોસિએશનો જે છે એમાં તમે એવા કાર્યકર સાથે એવો મતલબ રાખો કે જે આપણે અમારા ખુદના ટેલેન્ટ પણ આગળ વધીએ, એવો કંઈક ગોલ રાખીને આગળ વધશો તો તમારા ટેલેન્ટને ખૂબ આગળ લઈ જશો. એવો એક આજનો ગોલ છે અમારો. તો એ ગોલ પર અમે પણ કામ કરી રહ્યા છીએ, તો તમે પણ અમારી સાથે જોડાઓ. Okay, thank you.